વડગામ તાલુકાની શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલય કોદરામના અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે નવીન એસટી બસ સેવા શરૂ કરાઈ. પાલનપુરથી કાલેડા એસટી બસ સેવા શરૂ કરવામાં આવી. કોદરામ હાઈસ્કૂલ ખાતે બહારગામના ભણતા વિદ્યાર્થીઓ માટે નવીન એસટી બસ સેવા શરૂ કરવામાં આવી હતી. વાસણા, હરદેવાસણા, જૂની સેધણી, નવી સેધણી, કાલેડા સહિતના વિદ્યાર્થીઓ માટે નવીન એસટી બસ સેવા શરૂ કરવા કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી ફેલાઈ હતી. ગુજરાત સરકારના ગૃહમંત્રી તેમજ વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવીના સૂચનો અનુસાર તેમજ પાલનપુર ડેપો મેનેજર કેતનભાઈ ચૌધરીએ તાત્કાલિક અસરથી પાલનપુર કાલેડા એસટી બસ સેવા કોદરામ હાઈસ્કૂલ ખાતે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે ફાળવી આપી, તે માટે સમગ્ર એમએ પરીખ વિદ્યાલય કોદરામના સ્ટાફે આનંદની લાગણી સાથે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને પાલનપુર ડેપો મેનેજરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલય કોદરામના આચાર્ય બાબુભાઈ ચૌધરી. કોદરામ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા કાલેડા, હરદેવાસણા, જૂની સેદણી, નવી સેદણી, વાસણાના બાળકોને અભ્યાસમાં તકલીફ ન પડે અને સમયસર પોતાના ઘરે સાંજે પરત ફરી શકે તે હેતુથી ગુજરાત સરકારના ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સાહેબની પ્રેરણાથી પાલનપુર ડેપો મેનેજર કેતનભાઈ ચૌધરી દ્વારા સાંજે પાંચ વાગે કોદરામ બસ આવે તે રીતે પાલનપુર કાલેડા બસ સેવા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને શાળાના પચાસેક બાળકો સમયસર ઘરે પહોંચી શકશે અને શિક્ષણનો લાભ વિદ્યાર્થીને આર્થિક નુકસાન ન થાય તે રીતે વિદ્યાર્થી ભણી શકે તેવો ઉમદા પ્રયત્ન કરવામાં આવ્યો છે. તે માટે હર્ષ સંઘવી સાહેબનો અને કેતનભાઈ સાહેબનો શાળા પરિવાર વતી હું આભાર પ્રગટ કરું છું. આભાર.